નમસ્કાર ખેડૂત મિત્રો, હું જિંજર ગામની અંદર એક ખેડૂતની વિઝિટ કરવા માટે આવેલ છું. ખેડૂતનું નામ શું છે સાહેબ આપનું નામ?
ઇરશાદ મિયા મિરસાદ મિયા મલિક.
હા, પછી તાલુકો?
તાલુકો અમદાવાદ, જિલ્લો ખેડા, પોસ્ટ અમરાપુર.
બરાબર. તમારો સાહેબ મોબાઈલ નંબર જણાવશો?
9157608036.
બરાબર. તો આપણે જિંજર ગામના એક ખેડૂત મિત્રની મુલાકાત માટે આવેલા છીએ. મારું નામ કિરીટ પ્રણામી છે. હું કેરળ ક્રોપ સાયન્સમાંથી આવું છું અને આપણી કંપનીની એક પ્રોડક્ટ વાપરી છે, જેનું આપણે પરિણામ ખેડૂત મિત્રને શું મળ્યું છે એના વિશેની આપણે જાણકારી ખેડૂત મિત્ર પાસેથી મેળવીશું. એક પ્રોડક્ટ છે આપણી સેન્દ્રિય દિવ્યરત્ન, બરાબર. સાથે આપણી એક પ્રોડક્ટ છે દાણાદાર પાવર can, જે આપણે આ ઘઉંના પાકની અંદર ખેડૂત મિત્રએ કેટલા દિવસ પહેલા વાપરી છે સાહેબ?
એક મહિના પહેલાં, એક મહિના પહેલાં વાપર્યું.
એક મહિના પહેલા. તો આ ઘઉંના પાકની અંદર આપણને શું તમને ડિફરન્ટ શું જોવા મળે છે સાહેબ?
ડિફરન્ટ એટલો મળે કે જે આ પેલું રાસાયણિક ખાતર આવતું હતું એના કરતાં સારો ડિફરન્સ મળે.
બરાબર. જરા જે રાસાયણિક ખાતરો તમે વાપરતા હતા એના કરતાં સારું, બરાબર.
એના કરતાં સારું સારું.
તો આ પ્રોડક્ટ વાપરવાથી તમને ફાયદો થયો છે?
એનો ફાયદો આપણે આ પ્રોડક્ટ વાપરવાથી એટલો ફાયદો કે જમીનને નુકસાન નથી થતું, જમીન પોચી રહેશે.
બરાબર બરાબર બરાબર
જમીન જે લાલ થતી તે જમીન લાલ નથી થતી.
બરાબર. સરસ સરસ. બીજું તો આ જે આપણી પ્રોડક્ટ વાપરી છે સાહેબ તમે, બરાબર, તો બીજા ખેડૂતોને તમે શું ભલામણ કરી શકો છો કે આ પ્રોડક્ટ વાપરવા યોગ્ય છે?
હા,
બરાબર. ગુજરાતના દરેક ખેડૂતો આ ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરે તો એમને સારું મતલબ ફાયદો રહી શકે ને?
બહુ ફાયદો રહે એમને, ખેતી માટે બહુ ફાયદો.
ઓકે. ફરી એકવાર તમારું સાહેબ નામ જણાવશો?
ઇરશાદ મિયા મિરશાદ મિયા મલિક, ગામ જિંજર.
બરાબર. ખાલી જિંજર. અને મોબાઈલ નંબર એકવાર ફરીથી રિપીટ કરી શકો છો?
9157608036.
ખૂબ સરસ, તમારો ધન્યવાદ, ખૂબ આભાર. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી કેરળ ક્રોપ સાયન્સની જે આપણી પ્રોડક્ટ છે દિવ્યરત્ન સેન્દ્રિય અને સાથે પાવર can, આ જે ખાતર અને જે સેન્દ્રિય આપણી પ્રોડક્ટ છે એ ખેડૂત મિત્રોએ ઘઉંના પાકની અંદર વાપરી છે તો એમને સારું એવું પરિણામ મળ્યું છે. તો ગુજરાતના દરેક ખેડૂતને મારી અપીલ છે કે તમે એક મિશન છે આપણી કંપનીનું, એક કદમ ખેતી કે લીએ, એ અભિયાનની અંદર તમે જોડાશો તો તમને ડિસ્કાઉન્ટની અંદર પ્રોડક્ટ મળશે, ઘરે બેઠા મળશે, ઓછા ભાવે, તમારી જમીન પણ સુધરશે અને સાથે સાથે ઉત્પાદન પણ મળશે. તો દરેક ખેડૂતોને મારી નમ્ર અપીલ છે કે તમે આ જે ખેડૂત મિત્ર જે આપણી સામે ઇન્ટરવ્યૂ આપ્યું છે એ લાઈવ એક્ઝામ્પલ છે, એમનો મોબાઈલ નંબર પણ જણાવ્યો છે, એમનું પોતાનું નામ, તાલુકો, જિલ્લો, દરેક વસ્તુની વિગત તમારે આ વિડીયોની અંદર તમને બતાવવામાં આવી છે. તો તમે સંપર્ક કરી અને ઘરે બેઠા પ્રોડક્ટ મંગાવી શકો છો. એના માટે આપણે રાજેશભાઈની સાથે તમે સંપર્ક સાધી શકો છો. એમનો મોબાઈલ નંબર એ જણાવશે તો તમે ડાયરેક્ટ મોબાઈલ નંબર દ્વારા પણ સંપર્ક કરી શકો છો. એમની પાસેથી તમે 2 મિનિટ તમને એ પોતે જણાવશે.
મારું નામ રાજેશભાઈ ડાભી છે. હું અમદાવાદ તાલુકાના અમરાપુરા ગામનો વતની છું અને હું કેરવેલ ક્રોપ સાયન્સની કંપનીમાં જોડાયેલ છું ઓર્ગેનિક ખાતર તથા દવાઓ માટેના વિતરણ માટે.
એમાં મારા એક કસ્ટમર છે પીરસાદભાઈ, એમને હું આ ડાંગરની ખેતી વખતે પણ આપેલું હતું અને હવે આ ઘઉંની ખેતીમાં પણ આપ્યું છે. ડાંગરની ખેતીમાં એમણે સારું એવું ઉત્પાદન મેળવ્યું છે. 2.5 વીઘામાંથી 270 મણ ડાંગર લીધેલી છે અને આ વખતે ઘઉંમાં પણ એમણે એ જ વસ્તુ વાપરી છે અને ઘઉં તમે જોઈ શકો છો કે કેટલા સરસ થયેલ છે.
નજીકથી એક વખત બતાવશો વિડીયોમાં?
અને ગ્રોથ પણ સારો છે, ફૂટ પણ સારી છે, દેખાવ પણ સારો છે, એકદમ લીલાછમ દેખાય છે, ક્યાંય પણ પીળાશ પડતો છોડ દેખાતો નથી. આટલું સારું રિઝલ્ટ મળેલ છે જે ઓર્ગેનિક ખાતર તથા દવાથી મળેલ છે, તમે જોઈ શકો છો.
જોઈ શકો છો. સાહેબ, આપણે કેટલા વીઘામાં તમે વાપર્યું છે?
અને આ ટોટલ 2.5 વીઘામાં
2.5 વીઘા. 2.5 વીઘાની અંદર કેટલી બેગ વાપરી છે?
4 બેગ દિવ્યરત્ન અને 1 બેગ પાવર can, 4 bag Divyaratna, 1 bag power can, આટલું 2.5 વીઘામાં યુઝ કરેલ છે.
કેટલી બેગ? ઓકે ઓકે, ખૂબ સરસ.